હા, ગાડી મળી જાય
પાંત્રીસ ખરીદી ડિમાન્ડ આપો લો ભાઈ.
આયોજન ડિમાન્ડ તો પચાસ કટ્ટા એક એકસઠ વાળા છે લઈ
કેટલા મૂકું ભાઈ? ચારસો ને એસી એસી રૂપિયા બોલું ભાઈ, ચારસો એસી રૂપિયા, એસી રૂપિયા, એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ, બાસી ત્યાસી ચોરાસી બે સાતસો બાણું ત્રાણું ચોરાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંચ એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, પાંચસો બાવીસ બાવીસ રૂપિયા બે જેવા પોણા ત્રણ પાંચસો બાવીસ એક છે ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા બે જેવા બત્રીસ બત્રીસ ને ત્રણ વાર
કાલમાં નો ગાડી મળે તો કાલમાં નાખ. નહીં, એ તો આવી ગયેલા જ છે. હરજી દેશી આપી દો. કિસને લીયા?
આરતી
હાલો ભાઈ, છવ્વીસ થેલી હાલો ભાઈ,
એ આપ પૂછે આગળ ગાડીનું ફાઇનલ થાય કે લઈ જાય કે ગાડી નથી, કે ગાડી મળી જાય તો લઈ જાય.
વિમાન આપો લો ભાઈ.
છવ્વીસ થેલી હાલો ભાઈ, ઉપર માલ.
કેટલા મૂકું ભાઈ? ચારસો પચીસ પચાસ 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 રૂપિયા બોલું ભાઈ, ચારસો પચાસ પચાસ
હાલતા હાલતા. અરે વાહ
વાહ રમણ લાંબા વાહ.
રૂપિયા બોલું ભાઈ, એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, ચાર બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ
વાહ લાંબા વાહ. તો મને ખબર છે વી વાળું કાલે
હા હા,
સાસઠ રૂપિયા સાતસો સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ, ચારસો
કોરો માલ છે.
ગોળ ગાઈડ સુપર માલ છે,
ઓગણએંસી રૂપિયા બાસઠ સાત એકો બાણું બાણું રૂપિયા ચારસો બાણું ભાઈ હજાર ચારસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર રૂપિયા
સારું છે ભાઈ. મારિયા
ના જો આ કાલ
અરે સુપર માલ
પાંચસો અગિયાર
ત્રીસમાં આવી
છે.
અગિયાર રૂપિયા પાંચસો અગિયાર ને
હા, ઉભર ઉભર ઉભર, ઉપર માલ છે ગોળ ગાઈડ. હાલો ભાઈ, સારું છે ભાઈ.
પાંચસો અગિયાર અગિયાર રૂપિયા એક અગિયાર ને
ઉભર ભાઈ,
આપી ગયો કાન છેતરાણા આપે.
ત્રણ વાર આરતી.
લે બોલો લ્યો,
યાત્રા કરીએ મારે.
તો હજાર મૂકી દો.
ચાર રૂપિયા પાંચસો ચાર બોલવું ભાઈ કોઈને. પાંચસો ચાર, ચાર રૂપિયા એક બે અઢી વાર પાંચસો ચાર ભાઈ કોઈને.
ઉપર માલ હાલો ભાઈ. ભનુ કાકા,
કાલ વિકાર હતો આજ.
હલો ભાઈ, સારું છે ભાઈ.
પાંચસો ચાર, ચાર રૂપિયા બારીયા પાંચસો ને ચાર બોલવું ભાઈ કોઈને.
ઇમરાન, એક એક મિનિટ ભાઈ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. એક થેલી લીધો ભાઈ, આપણે લીધો.
પાંચસો ચાર બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ,
ચાર પાંચ થઈ ગયા, છ સાત આઠ નવ દસ, દસ રૂપિયા પાંચસો દસ બોલવો.
સારું છે ભાઈ,
અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા પાંચસો બાર તેર ચૌદ, ચૌદ રૂપિયા પાંચસો ચૌદ.
ઉપર માલ છે ભાઈ. સારું છે ભાઈ.
ત્રણ વાર રહીમ ઓલા રિયાન.
એમાં એવું
આના ચૌદ એ ચૌદ મૂકી દઉં.
આમાં ઓછા આવ્યા હો. ભાઈ કેટલી છે
પાંચસો પૂરા, પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને. પાંચસો પાંચસો રૂપિયા એક બે અઢી વાર.
તમે ખાલી સાવ એક હેઠથી લઈ લ્યો તો ભાઈ.
હે
એક હરકી ગેરંટી તમ તારે.
પાંચસો ચાર એક એક રૂપિયો પાંચસો એક બોલવું ભાઈ કોઈને.
થેલી કેટલી છે?
વધારે જોતી હોય તો મળી જાય.
હા, એ તો મળી જાય.
પાંચસો એક એક રૂપિયો બોલવો.
બે કરો તો બસ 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 આપી દો.
બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા પાંચસો, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા પાંચસો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા પાંચસો ઓગણીસ બોલો. પાંચસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ત્રણ વાર રહીમ. ચોપન. ભાઈ ઓલા તમારામાં એક ભાઈ.